હાલો મિત્રો, ગુડ મોર્નિંગ. તમારું બધાનું સ્વાગત છે ફરીથી એક મસ્ત મજાના નવા vlogની અંદર. અત્યારે જો ગુડ મોર્નિંગ આપણું થઈ ગયું છે અને અત્યારે જવાનું છે ખાલા બુરવા. તુવેરના આજે બુરવાના છે, તો ત્યાં પહોંચી જઈએ. જો સવારે પાણી ચાલુ હતું, ઘડીક બંધ કરી દીધું. ત્યારે બેઠા જઈએ ઘરે, કારણ કે દૂધ થોડીક લાવવાની છે. ને આપણી પાસે છે જાંબુડા, હમણાં સાઈડથી આવ્યા ત્યારે લેતા ગયા હતા. કામકાજ ચાલુ છે, જઈએ બિયારણ લઈને પાછા. ફાઇનલી અત્યારે પહોંચી ગયા છીએ જ્યાં ઓલું કરવાનું છે, તુવેરના ખાલા બુરવાના છે. જો આ ચોળી ચોળી ઉગી ગઈ રેડી. અને આ સાઈડ છે ગુવાર. ગુવારના તો જો કે કાલ બુરી વાળા, હવે આ તુવેરના હે ને તુવેરના બુરવાના છે, તો ફટાફટ લાગી જઈએ કામે, પૂરું થતું થાય. માંડવીની વાત કરી દઈએ ને તો જોઈ લો, માંડવીમાં આવી રીતે છે ને ઓલા થવા માંડ્યા છે. નીચેથી જો જમીન ઉપસે કોપટી બધે મોટા ભાગની આજે તો. અને હવે બે દિવસમાં લગભગ બતાવી જાય છે, તો થોડી થોડી બતાવવા માંડી છે ક્યાંક ક્યાંક કાઢી દઈએ. ફાઇનલી જોઈ લો, હવે હરખે થાય છે આ સાઈડ. અને જો અહીં પડી છે શેરડીના કટકા કરી નાખ્યા કાલના. આજે હવે વાવવાનું ચાલુ જ કરવાનું હોય. વાદળા જેવો કોક કોક છાંટા પડવાનું ચાલુ થઈ ગયું હતું ઘડી, ત્યાં થઈ ગયું, પાછું આગળ વહી ગયું બધું વાદળું, હજી પાછળ છે. ને જો અહીંયા કાલે રાબ મારી દીધી, ત્રણ સા કરવાના છે. અત્યારે જે ખાલા હોય ને એ બોરી નાખવાના છે ને આ ત્રણ સા લઈ લેવાના, એટલે કામકાજ ચાલુ જ છે. ખડી થઈ ગયું છે, હજુ થઈ ગયો. આમાં થોડાક ખાલા એ ખાલા બૂટ નાખી અને હમણાં વાઈ દઈએ. એક એક તો એને બુડ્યું અને વરસાદ ચાલુ થઈ ગયો. જો જો છાંટા પડવાનું ચાલુ થઈ ગયું. કામકાજ ઉપાડ લેવી ફટાફટ. કાલની જેમ આજે પાછું ચાલુ કરી દીધું એ પાણી કાઢી જ નાખવાનું એ બધાય કુવાનું છે ને. અચ્છા, પણ ખાલી ના થાય, રાત્રે ફૂલ ભરાઈ જાય. જોઈ લો, ઘણું આસરું થઈ ગયું કાલ કરતા. અને જાય છે બે મોટે સસડા આઠી દોરિયા જાય છે ને પાણી વહી ગયું.
જો વાવેતર છે એ ચાલુ થઈ ગયું છે શેરડીનું. આ તો વાવી દીધી આમાં આવી રીતે. અને પેલા તગારામાં ભરીને આપણે બધે મેલતા જઈએ અને ખોડતા. હમણાં પાણી પાઈ ગયું ઘડી કરીને. પેલા આવી રીતે એક એક મેલી દઈએ. તો હવે દોઢસો બાકી, ઓલા બે સોંપાઈ ગયા, એક ને ઓલા આ વચલો અડધો, તો સોંપી દઈએ ફટાફટ. તો આ ઓલરેડી રેડી થઈ ગયા છે. હમણાં તડકો હતો, પાછા વાદળા થઈ અહીંયા હે ને, એટલે વરસાદનો કઈ ભરોસો નહીં, ઘડી વારમાં આવી જાય. હવે બસ આ બે સાઈડ અહીં લગી લગી અડધા અડધા રહ્યા છે. બાકી ઓલરેડી આ આ સાફ ઉગી ગયું. આમાં હે ને મોટા મોટા આકાશ આઠા મેલ દીધા, કાંઈ મારો ઉગે કે નહીં. જો એની જેમ આનું કટિંગ નથી કર્યું આ વખતે, માથે ધૂળ ચડાવી દીધી થોડું. જો બાકી ઓલરેડી આમાં બધા મેલાઈ ગયા. પાણી તો આને કાંઈ પાવાની જરૂર નહીં. જો ચાલુ થઈ ગયો, કેતો તો ને કાંઈ વેધરનું કાંઈ અહીંયા ભરોસો જ નહીં. આ જોઈ લો કેવડા સાંટીએ જાય છે. પાછો એ રીતે જોરદાર પવન સાથે આવે છે, એટલે જો કેવું લાગે. ઓહ ઓહ, આ હા, ભાગવું પડી. આ શું કા પલ્લી ગયા. જો અત્યારે જો આપણે કેવી જગ્યાએ સ્ટે લીધો છે. હા હા, જો ને આટલો બધો પવન છે ને જોઈ લો વરસાદ બરોબર માંડવ આવી રહ્યા અને આવી ગયો. અહીંયાથી અહીંયા પૂર્યા કે પલ્લી ગયા એવું થઈ ગયું. હા હા, જો હમણાં પાણી ભરાઈ જાય. એક વાદળી હારી આવી ગઈ ને બધું પલાળ થઈ ગયું. બસ જો ફીટો ફીટ વાઈ ગઈ હતી અને વરસાદ આવી ગયો. જો અહીં તગારું ભરેલું પડ્યું છે, હવે રહી ગયો હાવ. હવે કઈ વાંધો નહીં પાછું. એટલે હવે તો આમ બસ વવાય એવું નહીં રહ્યું, ખાંદો ને ગારો એવું થઈ ગયું. એટલે હવે પાવાની છે કાલે. હવે પાણી બંધ કરી દીધું ખરી, કારણ કે તડકો વયો ગયો એટલે હરખું પડતું ગયું. હમણાં ચાલુ કરી પાછું. આપણે જઈએ દૂધ ભરાવાના. વરસાદ આવ્યો હતો, જો કે તમને ખબર છે, થોડાક દિવસ પહેલાં આપણે વિડીયોમાં ઓલરેડી બતાવી દીધું હતું. અને ભાઈ અત્યારે જો આ રસ્તા ખાડો, અહીંથી જરીક નીચે ગયા ને બાપના બરોબરના ખાડા. અને જોઈ લો આ બધી ધૂળ અને ઉપરથી બધું તણાઈ તણાઈ નીચે આવી ગયું. બહુ ખાડા, રસ્તો ખરાબ બહુ. અહીંયા તો તોય તે અત્યારે કોઈ ક્યાં ધૂળ નાખી દીધી. બાકી ભાઈ અલગ છે. હા, અહીંયા રસ્તા જો સામે ઘણા હાથલિયા નાખી, કારણ કે અહીંયા કેટલો ખાડો પડ્યો ભાઈ. નેક્સ્ટ લેવલનો રસ્તો અત્યારે થઈ ગયો છે. અત્યારે તો આમ જોરદાર. તો ફટાફટ આપણે દૂધ ભરાઈએ. હા, તમે ખાલી વ્યૂ જો કેવું ભર્યું છે. અત્યારે જો કે ઘણું બધું ખાલી થઈ ગયું, નહીંતર જે દી વરસાદ આવ્યો ને તે દી સમજો ઓલો જોઈ લો અહીં કણે અને બધું ઊંધું નાખી દીધું ઠેઠ અહીં લગીને એટલું એટલું પાણી આવી ગયેલું. આ બધું બાવળ બાવળ જો આમાં કચરો હજી હાલવાનો. હા હા, આખો ઓલો ડેમ પાછળનો ભરાઈ ગયો. આપણે આપણો સીન ત્યાં જ મોટા ભાગનો સવારનો શૂટ થતો, એ સીન ત્યાં બધું આખું ફૂલે ફૂલ ભરાઈ ગયું. ત્યારે કાંઈક કામકાજ અહીંયા ચાલતું હતું. જો આ ભર્યું ને પાણી.